જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. પવિત્ર શ્રાવણ માસમાં આજે હું તમને દર્શન કરાવી રહી છું નર્મદેશ્વર મહાદેવના. તો ચલો મિત્રો, મારી સાથે મહાદેવજીના દર્શન કરવા માટે. અહીંયા ખૂબ જ સરસ મજાનું મંદિર છે મહાદેવજીનું. અહીંયા ખૂબ જ વિશાળ જગ્યા છે, તમે જોઈ રહ્યા છો. ખૂબ જ અદ્ભુત રમણીય વાતાવરણના આનંદ સાથે મહાદેવજીના દર્શન કરવા. ચલો મિત્રો, નર્મદેશ્વર મહાદેવના દર્શન કરવા. કુદરતી વાતાવરણનો આનંદ, નર્મદેશ્વર મહાદેવના દર્શન. આપણે જઈ રહ્યા છીએ મંદિરમાં દર્શન કરવા માટે. અહીંયા બિલ્લીનું વૃક્ષ છે સરસ મજાનું. સામે છે શીતળા માતાનું મંદિર. જય મહાદેવ, જય મહાદેવ. બિલ્લીના દર્શન કરવાથી ધન પ્રાપ્તિ થાય છે. આપણે જઈ રહ્યા છીએ નર્મદેશ્વર મહાદેવના દર્શન. જય મહાદેવ, જય નર્મદેશ્વર મહાદેવ. જય ભોળાનાથ. ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાતમ મૃત્યુમોક્ષે મૃતાતમ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ત્રંબકેશ્વર મહાદેવના દર્શન. બોલો ત્રંબકેશ્વર મહાદેવની જય. અહીંયા પણ બીજું શિવલિંગ છે, ત્યાં બહેનો અભિષેક કરી શકે છે. અહીંયા ખૂબ જ સરસ મજાની વિશાળ જગ્યા છે. કુદરતી વાતાવરણનો આનંદ, સરોવરના કિનારે આવેલું નર્મદેશ્વર મહાદેવ તમે જોઈ રહ્યા છો. ખૂબ ખૂબ અદ્ભુત નજારો છે અહીંનો. કુદરતી વાતાવરણ, બિલ્લીના વૃક્ષો છે અહીંયા. અદ્ભુત રમણીય વાતાવરણ, મહાદેવજીના દર્શન. જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય મહાદેવ, જય મહાદેવ.